જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. જળ, જંગલ અને જીવન ત્રણેયનું છે સંગમ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો કેમ છો દોસ્તો, બધા ખુશમાં? અસ્તુ. જય પ્રકૃતિ માતા, જય ગૌ માતા. તો આ આપણા બ્લોકની અંદર શરૂઆત થઈ ચૂકી છે નદી કિનારેથી, કે જે આ આપણું નદી ભગુડાની કાળોંદરી અને નદીની પાર આપણી ગૌ માતાઓ ઔષધિનો ખજાનો ગ્રહણ કરી રહ્યા છે. તો જોઈ શકો છો તમે, આ આપણી ગોકુળ ગીર ગૌશાળાનું ગૌધન. તો કાયમિક નિત્યક્રમ સાતથી પાંચ આપણી ગાય માતાઓ લેરખડા લઈ રહ્યું છે. તો આ આપણે ગોરલ વાસળીને ધવરાવી રહી છે ઢેલર, અને કંસન ધાવી રહી છે. તો સૌને આપણું આ મિની બ્લોકમાં ધ્યાન રાખી. આને અઘેડો કહેવામાં આવે છે. જોઈ શકો છો તમે, બોવડીમાં મોટા પ્રમાણમાં છે અને આમાં પારિજાત પણ છે, અપરાજિત. ફૂલ નથી એટલે નહીં ખ્યાલ આવે. તો આ ઘેડો છે ગર્ભાશયના પ્રોબ્લેમમાં અક્ષર દવા. તો આ આપણું ઔષધિનો ખજાનો. આ ભોરીંગડી દાંત પેઢાના દેખાવામાં પણ સારું એવું મહત્વ છે. ત્યારબાદ આવે આ દૂધલી જોઈ શકો છો, આમાં ભાંગરો છે. આ ભાંગરો ધોળા ફૂલવાળો અને એવા અનેક પ્રકારના ઔષધિ. આ પાણાફાડ અને ત્યારબાદ આવે છે અમારી તો આ બધા ઔષધિ જોઈ શકો છો તમે લોકો દર્શક મિત્રો. આ બધું રાજગીરી. તો આ ઔષધિનો ખજાનો જ છે એમ, સારા એવા પ્રમાણમાં ઉપલબ્ધ છે. અમુક પ્રકારની અમુક પ્રકારમાં ન પણ થાય તેવું પણ બની શકે છે, પણ મેજોરિટી લગભગ વસ્તુ મળી રહે એવું અનુમાન છે. જાણી ન જાણી એક વાત અલગ, પણ હોઈ શકે, કારણ કે અહીંયા કોઈને પાણી વાળવાનું તો આવતું જ નથી. વર્ષા ઋતુના આધારે આ બધી વસ્તુ આવી શકે ને આપણે એનો યુઝ પણ કરી શકીએ. આ એક પ્રકારની ઔષધિ છે. તો આપણે કીધું કે ભોરંગડી તો હોય જ તે. આ બળ, કુવાડીઓ, ઘણી પ્રકારની ઔષધિ છે. તો આ આપણું ગૌધન, ગોકુળ ગીર ગૌશાળા, ભગુડા ધામ, ગોકુળ ગીર ગૌશાળા. તો અસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ પાછા આપણા નવા બ્લોકમાં. તો છૂટા પડીએ.